તો લોકસભા ચૂંટણી માટે ઉમેદવાર પસંદગીની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે Navsari લોકસભા બેઠક પર કોળી સમાજને પ્રતિનિધિત્વ મળે તેવી માંગ ઉઠી છે. દરિયાકાંઠા વિસ્તારમાં મોટા મોટા બેનર્સ લાગ્યા છે, જેમાં કોળી સમાજને પ્રતિનિધિત્વ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. કોંગ્રેસ કે ભાજપ કોઈપણ પાર્ટી કોળી સમાજમાંથી જ ટિકિટ ફાળવે તેવી માંગ કરવામાં આવી રહી છે. તો કોળી સમાજમાંથી લોકસભા ટિકિટની માંગ ઉઠી છે. ભાજપ કે કોંગ્રેસ કોઈપણ પાર્ટી કોળી સમાજને ટિકિટ આપે તેવી માંગ કરવામાં આવી છે. ટિકિટની માંગ સાથેના બેનર્સ પણ લગાડવામાં આવ્યા છે. નવસારીમાં કોળી સમાજમાંથી લોકસભા ટિકિટની માંગ ઉઠી છે. આ વિશે વધુ વાત કરવા સંવાદદાતા ધવલ જોડાયા છે. જી ધવલ, નવસારીમાં કોળી સમાજ દ્વારા ટિકિટની માંગ ઉઠી છે, શું હાલ સમગ્ર માહિતી પ્રાપ્ત થઈ રહી છે?
જી જુહી, જણાવી લઉં કે નવસારીના જે કાંઠા વિસ્તાર છે એ કાંઠા વિસ્તારમાં કોળી સમાજને જ પ્રભુત્વ આપવામાં આવે, એ ભાજપ હોય કે કોંગ્રેસ, પણ જે પણ ઉમેદવાર હોય એ કોળી જ હોય અને મત પણ કોળીને જ આપવામાં આવશે અને કોળી જ સાંસદ હોય એ ટાઈપના બેનરો લાગવામાં આવ્યા છે. આ પૂર્વે બે દિવસ અગાડી જ્યારે નવસારીમાં સેન્સ લેવામાં આવી હતી કાર્યકર્તાઓની, ત્યારે પણ કોળી આગેવાનોએ ભારપૂર્વક કોળી આ જે ઉમેદવાર છે એને જ મૂકવા માટેની રજૂઆત કરી હતી. અને જેમાં કરસન પટેલ જે માજી ધારાસભ્ય છે ગણદેવીના અને હાલના જે એમને એમણે પણ દાવેદારી નોંધાવી છે. બીજી તરફ બળવંત પટેલ જે છે ચોર્યાસીના, એમણે પણ ઉમેદવારી નોંધાવી હતી. જો કે આ સાથે સાથે જલાલપુર તાલુકાના જલાલપુર વિધાનસભાના જે ધારાસભ્ય છે આરસી પટેલ, એમના માટે પણ જે એમના સમર્થકો છે કે જે કાર્યકર્તાઓ છે એ પણ એમને ટિકિટ મળે, એવો પણ લોકસભા લડે એ ટાઈપની ચર્ચાઓ ઉઠી રહી છે. જો કે હાલમાં પાર્ટી તરફથી કોઈ એ પ્રકારના એ અંદેશા નથી, પરંતુ કોળી જે દક્ષિણ ગુજરાતમાં જે મહત્વનું સ્થાન અત્યારે સી આર પાટીલ ધરાવે છે ભાજપી નેતાઓમાં, એમની સામે ચોક્કસપણે જાતિવાદ કોળી કોળી સમાજ ઉભો થયો છે અને કોળી ઉમેદવાર જ હોય એવી માંગણી કરી રહ્યો છે. જી.
જી ધવલ, જોડાઈ સમગ્ર માહિતી આપવા માટે આપનો આભાર.